રામપોર સાંઈ મંદિરે પાટોત્સવની તૈયારી દરમિયાન શ્રમિકને વીજ કરંટ લાગતા મોત. મંડપ બાંધતી વેળાએ શ્રમિકના હાથમાંની લોખંડની એંગલ પસાર થતી વીજ લાઇનને અડી જતા બની હતી કરુણ ઘટના. પારડી તાલુકાના રામપોર ગામે સાંઈ મંદિરે ભક્તો દ્વારા પ્રથમ પાટોત્સવની તાડામાર તૈયારીઓ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન આજે શુક્રવારના રોજ મંદિરના પટાંગણમાં મંડપ બાંધવાનું કામ ચાલી રહ્યું હતું. આ મંડપ બાંધવા દરમિયાન લોખંડની એંગલ ત્યાંથી પસાર થતી વીજ તારને અડી જતા મંડપ બાંધતો શ્રમિક જિગ્નેશ તુકારામ કામડી, ઉંમર વર્ષ 18, જે જોરદાર ઝટકા સાથે વીજ કરંટ લાગ્યો હતો અને થાંભલા પરથી નીચે પટકાયો હતો. વીજ કરંટનો અવાજ સાંભળી સાથી કામદારો અને આજુબાજુમાં રહેતા લોકો દોડી આવ્યા હતા. કરંટને લઈ ઘાયલ થયેલા જિગ્નેશને હોસ્પિટલ લઈ જવા માટે 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી અને 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી જિગ્નેશને સારવાર માટે પારડી મોહનથાળ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ સંદર્ભે પારડી પોલીસને જાણ થતાં હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને મૃતદેહનો કબજો લઈ પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી છે. રામપોર સાંઈ મંદિરે આગામી તારીખ 17 ડિસેમ્બરના રવિવારના રોજ પ્રથમ પાટોત્સવની ઉજવણી કરવાના હતા, જેથી તૈયારીઓમાં આ ઘટના બનતા ભારે શોકનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો.